રાજકોટમાં બેફામ સિટી બસે ચાર નિર્દોષ નાગરિકોનો જીવ લીધા બાદ હવે રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ જાગ્યા હતા. રાજકોટમાં સિટી બસના ચાલકો પર હવે કેમેરા લગાવવાની વિચારણા છે અને બસોમાં કેપેસિટી કરતાં પણ વધુ મુસાફરો નહીં બેસાડવાનો નિર્ણય કરાયો છે. હાલ તો અમદાવાદની જેમ રાજકોટ શહેરમાં પણ સિટી બસના ચાલકો પર સીસીટીવી કેમેરા લગાવી ડ્રાઈવર પર સતત નજર રાખવાની વિચારણા ચાલી રહી છે. આ તરફ અકસ્માત કેસની ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી તરફથી તપાસ શરૂ કરવામાં આવી. સોમવારના ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીની બેઠક મળી, જેમાં અકસ્માત કેસની પ્રાથમિક અહેવાલ રજૂ કરાયો છે. આ કમિટી ત્રીસ દિવસમાં સમગ્ર ઘટનાની તલસ્પર્શી તપાસ કરી અને રિપોર્ટ તૈયાર કરશે. ફેક્ટ ફાઇન્ડિંગ કમિટીમાં સરકારી ઇજનેરી કોલેજના નિષ્ણાંતો, પોલીસ અધિકારી અને મનપાના અધિકારીનો સમાવેશ કરાયો છે.
અકસ્માત પછી સિટી બસની અંદર એક નિયમ બનાવ પોલિસી બનાવવામાં આવશે, જે અંદર કંડક્ટર, ડ્રાઈવરને અને બસના મુસાફરીમાં કેટલા મુસાફરોને અંદર આપણે બેસાડી શકીએ એ ક્ષમતા પ્રમાણે એને યોગ્ય કરીને એને મુસાફરી માટેની સીટો નક્કી કરવામાં આવશે.
બીજું કંઈ ચેકિંગ કે એવું?
હા, ચેકિંગ પણ થશે અને વાતચીત પણ ચાલે છે કે બસની અંદર નાનો એક કેમેરો ડ્રાઈવર વિભાગની અંદર મૂકવામાં આવે કે કેબિનની અંદર એની પોતાની ભૂલ હતી કે નહીં તે પણ આપણે જાણી શકીએ.